પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉ. તુષાર ચૌધરીના રાજ્યની આરોગ્ય વ્યવસ્થા પર આકરા પ્રહાર. સામાન્ય બીમારી માટે પણ લોકોને શહેરો તરફ દોડવું પડે છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરીએ એક જાહેર કાર્યક્રમમાં રાજ્યની આરોગ્ય વ્યવસ્થા મુદ્દે આકરા પ્રહારો કર્યા. તેમણે દાવો કર્યો કે રાજ્યમાં મેડિકલ કોલેજો ખોલવામાં આવી હોવા છતાં સરકારી હોસ્પિટલોમાં નિષ્ણાંત ડોક્ટરોની ભારે અછત પ્રવર્તી રહી છે. ડોક્ટર ચૌધરીએ જણાવ્યું કે ગ્રામ્ય કક્ષાએ મોટાભાગના આરોગ્ય કેન્દ્રોમાં સ્ટાફની ભારે ઉણપ છે અને તબીબી સેવાનો અભાવ છે. તેમણે આરોપ લગાવ્યો કે ગ્રામ્ય વિસ્તારના લોકોને પૂરતી આરોગ્ય સેવાઓ મળતી નથી અને તેમને સામાન્ય બીમારીઓ માટે પણ શહેરો તરફ દોડવું પડે છે. વિપક્ષના નેતાનું આ નિવેદન આગામી દિવસોમાં રાજ્યની આરોગ્ય સુવિધાઓ અંગેની ચર્ચાને વેગ આપી શકે છે.
કપાસના આ સરકાર 1400 રૂપિયા આપતી હતી, આજે આ સરકાર 1300 રૂપિયા આપે છે. મગફળીના એ વખતે 1100 રૂપિયા આપતી હતી સરકાર કોંગ્રેસની, આ 950 રૂપિયા સરકાર આપે છે. એ વખતે સોનાનો તોલાનો ભાવ 24,000 રૂપિયા હતો, આજે સોનાના તોલાનો ભાવ 1,25,000 રૂપિયા. એ વખતે ડોલરનો ભાવ 62 રૂપિયા હતો, આજે રેકોર્ડ થઈ ગયો છે. સૌથી વધારે અત્યાર સુધીના ભારત દેશના ઇતિહાસમાં 90 રૂપિયા ને 17 પૈસા આજે ડોલરનો ભાવ પહોંચી ગયો. ત્યારે મને આપણા મુખ્યમંત્રી હતા, હાલ વડાપ્રધાન છે, એમની એક વાત યાદ આવે છે. એવું કહેતા હતા કે એ રૂપિયા નહીં ગિર રહા હૈ, પ્રધાનમંત્રી કી ઇજ્જત ગિર રહી. જ્યારે 62 રૂપિયા ભાવ હતો ત્યારે એ પ્રધાનમંત્રીની ઇજ્જત ગિર રહી એવું શબ્દ બોલતા હતા. મારથી તો બોલાય નહીં એવું, પણ આજે શું થયું હતું? 62 ના 90 પર પહોંચી ગયા તો તમારી કેટલી ઇજ્જત બચી, કેટલી પડી એની આપણે ચિંતા નથી કરી, પણ કેટલી ઇજ્જત બચી એ આપણે એમને પૂછવું પડે.